સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આ બાબતે ધારાસભ્ય અમૂલ ભટ્ટ અને પાયલ કુકરાણીએ પણ નયનને શ્રદ્ધાંજલિ અર્પી છે. સેવન્થ ડે સ્કૂલ બાબતે દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવી છે તેવું નિવેદન પણ આપ્યું અને સ્થાનિક અને વાલીઓ સાથે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ પણ કરી છે. કાયદાકીય પ્રક્રિયા સાથે મજબૂત કાર્યવાહી કરવામાં આવશે તેવું નિવેદન આપ્યું.
પરિવારની અને અમારા વિસ્તારના નાગરિકોની રજૂઆત હતી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ સાથે સરકારે સંપર્કમાં રહી અને સ્કૂલની નેગ્લિજન્સીને ધ્યાનમાં રાખી અને ઓલરેડી ફરિયાદ દાખલ કરી છે. આ સ્કૂલ આઈસીએસસી બોર્ડની સ્કૂલ છે, એટલે આના પર જે કંઈ શિક્ષણને લગતા પગલાં લેવા હોય તે દિલ્હીથી લેવા પડે, એટલે ત્યાંના સંપર્કમાં પણ અમે અને સરકાર છીએ. અમે લોકોએ તમારા માધ્યમથી અને અત્યારે વાલીને વિનંતી કરી છે કે તમે લોકો આવી અને તમારી જે કંઈ ફરિયાદો છે એ તમે સરકાર પાસે, ડીઓ પાસે, હું અને અમારા નરોડાના ધારાસભ્ય પાયલબેન જવાના છીએ, તો તમે રજૂ કરશો તો એના આધારે આપણે કોઈક એક્શન લઈ કરી શકીશું હોય અને એની ગુજરાત બોર્ડની મર્યાદા હોય છે એના ઉપર એક્શન લેવાની, ત્યારે શું થઈ શકે? ત્યાંથી પણ એ લોકોએ પ્રાથમિક અહેવાલને આધારે એમ કીધું છે કે જો વાલીના અને જે છોકરાઓ ત્યાં ભણે છે એ લોકોની ફરિયાદના પુરાવા મળશે તો ચોક્કસ તપાસ કરીને એક્શન લેવા.
बच्चा हमारे बीच अभी नहीं रहा, उसकी आत्मा को शांति मिले, उनके परिवार को ये दुख सहन करने की शक्ति मिले, उसकी मैं भगवान से प्रार्थना करती हूँ। क्राइम ब्रांच स्कूल की तरफ से डीईओ का सहकार है और जिसने भी ये किया है उसको तो सज़ा मिलेगी, और अगर स्कूल की इसमें बेदरकारी है।